નમસ્કાર મારું નામ રોહિતભાઈ જસાણી છે શ્રી સ્વામિનારાયણ પરમસુ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આજ રોજ ધોરણ એકથી બારના શાળા સંકુલની અંદર આજ રોજ ગરબા ગજાનન ગણપતિના છપ્પન ભોગ તથા અને વિસર્જનો કાર્યક્રમ અંતર્ગત આજે યોજવામાં આવેલો હતો આજની આ પેઢી એટલે કે આજના યુગની અંદર આપ સૌ વાલી મિત્રો અમારા જાણે છે કે માતૃપૂજન અને પિતૃપૂજન ખૂબ જ મહત્ત્વનું છે શાળાના મેનેજિંગ ટ્રસ્ટીસ સ્વામી શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાથી આનંદ સ્વરૂપ દર્શ આનંદ સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજ રોજ શાળામાં ગણેશ છપ્પનભોગ વિસર્જન અને મહત્ત્વનું ખાસ દાદાના વડીલ વંદનના કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો આજ રોજ આપણે જોઈએ છીએ કે આજના સમયની અંદર માતૃપૂજન અને પિતૃપૂજન એ ખૂબ મહત્ત્વનું પણ એનાથી પણ વિશેષ ભારતીય વૈદિક સનાતન ધર્મ સંસ્કૃતિ અનુસાર આજે વડીલોનું સન્માન અને માન સન્માન જળવાઈ રહે એ હેતુથી આને બાળકોની અંદર સંસ્કારોનું સુવ્યવસ્થિત સિંચન થાય એ હેતુથી આજે આ કાર્યક્રમની ગોઠવણી કરવામાં આવેલી હતી ધોરણ એકથી બારની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રોએ પોતાના માતા પિતા દાદા દાદી વડીલોને આજે શાળાના કેમ્પસની અંદર લઈ અને માતૃ પિતૃ તથા દાદા દાદી અને વડીલોના વંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો દરેક વડીલોને શાળા તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી દરેક વડીલોનું આરોગ્ય નિરોગી રહે તથા દરેક વડીલો અહીંયા શાળા કેમ્પસની અંદર પ્રસાદ લઈ ત્યારબાદ બાળકોને રૂડા અંતરના આશીર્વાદ આપી અને આજે સૌ છૂટા પડ્યા હતા